ફૂમતા આગા, એ ફૂમતા આગા, એ ફૂમતા આગા, ઘરમાં ઘરમાં છે પણ બોલતા નહીં અમૂર્તું.
બોલો બોલો બોલો. અરે પેલું આ ખીચડી પકાવતો હતો.
હે?
ખીચડી.
અરે અત્યારમાં ખીચડી ખવાતી છે?
એ ભાઈ નાસ્તો તો કરવો પડે કે નહીં?
અરે નાસ્તો કરો પણ મગ જેવું કોક હારો ખોરાક ખો એમ કઉ છું હું.
આજે પણ મગના ચાર દાણા છે ને.
તમન કોઈ ના પોકે.
કેમ?
તાણી બોલવા એમ કે ગમે તે વાતે તમન કોઈ ના પોકે હો.
જો મય મય જો મારી વાત સાંભળો, મગની દાળ છે, ખીચડી છે, પછી મય કેલે છે છોટો.
સોટો જી નાખું તું જાણ.
હવે હે એ તો દીવા કરવાના હોય માતાજીને, આપણે ના ખબર ને.
હા, ઓ ફૂમતા આગા ઘણો શીરો ખાઈ ગયા, મને બધી ખબર છે.
યા ભાઈ ખાઈ ગયા તાર ખાઈ ગયા, પણ હવે નથી ખવડાતો.
હા, એ વાત જવા દો. હું તમારા ફાઈન કોમથી આવ્યો છું.
શું કામ છે આ?
કાલ નવરાશો તમે?
કાલે નરવો તો ના નથી, અમને પના દાડા હરંગ નરવો નથી.
ઓય હે,
બોલો હટો,
પણ ફૂમતા આગા મારે કાલ મોસો ભરાવો તો.
મોસો ભરાવો છો?
ઓય
હવે હરીભાઈ તમને હાથ કહું, તમારે મોસો ભરાવો ને તો હાથ રાખો, બાકી પના દાડા સિવાય હું નરવો જ નથી હપું છું.
હા, પણ ફૂમતા કાકા તો મારે બહાર જવાનું છે.
તો ના મેળાવે.
તારે પણ ફૂમતા કાકા મેન વાત શું ખબર છે, મોસા વગર બહુ તકલીફ પડે છે. અને મારે મહેમાન આવી તો તમને ખબર તો છે, પાંચ દસ પાંચ દસ દસ પંદર આવો મહેમાન એકી હોમટા આવી છે.
હવે હવે વાત સાચી છે ભાઈ, તાન મારે તમને જે છે એ કીધું.
હોપડો મારી વાત.
વાંધો હા
હાર હેડો, આજ ભરશો ને?
આજ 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 એટલે હાલ પાછો વાંધો નહીં, ઉભા રહો.
હેડો તમે તાર. હાલ હાલ વળી હવે શું કામ મોડું કરવું છે?
ના ના સાચી વાત છે. એટલે એમ નહીં, પણ તમારે જવું પડશે એમ.
હા,
પછી આ આ શું ખબર છે, મારે ચા પાણી આ તે બધું
હું નહીં રહું પણ મોણા તમારા જોડે રાખશો.
તો કશો વાંધો નથી. તાન હેડો.
હા
હા હા
ફૂમતા કાકા લાકડું જોવો ખાલી, લાકડું એ જ્યાં જ્યાં આ રહ્યો મોસો વાયકણ છે.
હા શું થાય લાકડું? હા હાજી એમ.
હા જોવો ખાલી તમે.
હરીભાઈ તમે છેતરી ગયા, આ લાકડામાં તમે છેતરી ગયા.
અરે ફૂમતા કાકા ક્ષેત્રનો નહીં, ઓરિજિનલ હાગનું લાકડું છે આર્યું.
ઓરિજિનલ આગ નથી, આ તમને બાવળીઓ ભટકારો છે. હા
અરે ગેરંટી લીધી છે ને.
ના ના ખોટી વાત છે. તો હેડો બીજું શું ફરી આલું તમને તાન, બીજું શું ભાઈ તમારી ઈચ્છા. હા
અરે ભાવો એ પેલું ઓનલાઈન લ્યા.
હવે મારે તો તમારે મોથો ચી ટાઈપનો ભરવો છે એમ કહો મને પેલા.
હા, જે વળી આપણે સાદો હોય એ રીતનો.
લો હા તો નહીં, મોથા કેટલી ટાઈપના આવે છે? જો ખજૂરી મોથો ભરવો છે.
ખજૂરી મોસો
એમ થાય તાન આ તો કારીગર છે.
એમ
ખજૂરી મોસો ભરવો છે કે પછી અલબેલી મોસો ભરવો છે કે તમારે પછી છેલ્લો એક આવે છે જો ઝુલણ મોસો, ઝુલણ.
ચો
અને એમાં એમાં છે ને જો મારે તો ભરો આ એક કિલો એક કિલો વાળ જ જોવે.
ઓહો,
હા, આ તમે બીજું મેલજો, લો આ બીજું મેલજો ભાઈ, બરાબર છે? એક કિલો વાળની જરૂર પડે.
એવું એમ?
હા,
આ તો ફૂમતા કાકા આપણે ઝૂલણ મોસો રાખો તાણી.
અને મારે તો બધો ઓના સાતસો રૂપિયા થાય છે, બરાબર છે?
હા, સાતસો રૂપિયા મોસો ભરવાના.
હા, સાતસો રૂપિયા થાય ને ભાઈ, કારણ કે આ વાની જે ભાત આવે ને મોસાની, એ ભાતના પૈસાથી બીજા બીજા પૈસા હું નથી લેતો.
હા ફૂમતા કાકા પણ સાતસો રૂપિયા વધારે ગયા, થોડા વ્યાજબી કરો કે
એ મારે તો પેલો સાતસો રૂપિયા વધારે પડે છે. આખા ગામમાં તમે ગમે તે ઘેર પૂછ્યો, મારો જે મોસો ભરેલો છે ને એ ધણી બીજી વખત મને નહીં બોલાવે.
ચમ?
કેમ કે એ મોસાને આજીવન કોઈ નહીં થતું.
ઓ હવે આપણો મારી વાત, હું તમને સાતસો રૂપિયા આલી દઉં, પણ આ મોસાના ફાયદા શું?
હે હે આ મોસાના ફાયદા એમ, આ મોસામાં તમે જીધા ઊંઘો ને એટલે જીધું તમને થોડેક દેખાય,
હા, ઓહો,
થોડેક દેખાય, કારણ કે હું આરામ એટલો મળે.
હે જબર કહેવાય.
હવે આખા દાડા ના થા ચલાયા હોય તો તમારે મોથા ગુજરી જાય.
ઓહો,
હવે
એ કાકા, પેલું ઘર ખુલ્લું પડ્યું છે ને, મારે જાવું નોકરી હો.
હા, એ તારા જ નોકરી નહીં જવાનું હવે, તારા ફૂમતા કાકા જોડે રહેવું પડશે વાયકણ, અને હું જઉં છું બહાર,
જમ ના કાકા, હું રજા નહીં પાડવાનો.
રજા પાડવી પડશે વળી.
પણ કાકા, તમાર મગજ એક નહીં.
ચમ?
તમે સાતસો રૂપિયા ફૂમતા કાકા નાલશો અને મારી ચારસો રૂપિયા દોનજી, ખબર ને તમને?
એટલે ભાઈ ખબર છે, પણ એક દાડો આગા પાછો આમ થયું આમ.
આમ આમ
એમ નહીં, રવિવારે રાખો, રવિવારે રાખો, આજ કેન્સલ કરો તમે.
હા, અલ્યા ભાઈ મારે દાડે ઉઠીને રાવણમ જવાનું હોય છે, મેળ ના આવે.
નહીં પછી મારે નહીં મેળાવ તો વાત છે ભાઈ,
હા, અરે નવરા નહીં પંદર દાડો સુધી.
મારે હરામ દોઢ મહિનો બુકિંગ છે તાણી.
લ્યો
દોઢ મહિનો તો હું કરું તાર?
હવે
રે ઘેર રે વળી, અને ટિફિન ટાઈમ થાય એટલે ખાઈ લેજે.
સારું હેડો.
લાવ ફૂમતા કા પેલો દોડો ચિયો રાખો કો હેડો.
હવે કલર હાલો લાવો, હાલો હાલો નવો કલર છે, સારો છે.
સારું હેડો.
અને એ મારા તો બધો અને અમુક મોથા ચેવા છે ખબર છે? અમુક મોથામાં ભરું છું ને એમાં તમે ઊંઘો ને તો સીધું તમને નરક દેખાય.
આ નરકમાં ચિયો જાય ને
એટલે આ તો વાત છે. અને અમુક મોથા જેવા છે ખબર છે? અમુક મોથામાં વગર ઓણે ભરું, ઓણ વગર.
ઓણ વગર જેવી રીત.
હે એ તમને હાલ ના ભરી ભાઈ, કારણ કે અમુક પછી ઊંઘવાની મજા ના આવે.
હા, એવું એમ?
આ તો ખોટું.
સારું સારું.
અને અમુક અમુક મોથા છે ને હો ગરમ ઓન હોય ને, હો ગરમ ઓન તોય તમને હું ભરી આલું.
હા, એ હો ગરમ ઓણમાં જેવી રીત
હે એ એ બધા બહાર જ ભરું, આપણે વાયકન ના ચાલીએ, બધા ગમે ના ચાલી.
એ ગોમમાં ના ચાલે. એ ટાઈમે ચા પાણી કરાવજો હોય ને હો.
હા સારું.
અને હવે હવે એમ એમ તો તો છો ખબર નહીં પડી.
હા, ચમ
આ પકડો, થેલી પકડો.
શું હો પણ?
હા, ઓણ પાછા લઈ જાઓ. મારો નિયમ છે કે જો મોથો ભરવા જાઉં ને એ વધારાનો એક રૂપિયો ખર્ચો નહીં કરાવવાનો.
અરે પણ ફૂમતા આગળ રાખો કે કદાચ જઈને ઘટશે તો કોમ આવશે.
આમાંથી તમારે બસો ગ્રામ જેવું વચ્ચે. હવે
સારું સારું, લ્યો ફૂમતા કાકા, ખરેખર તમે તો મારો ફાયદો કરી નાખ્યો હો.
કારણ કે નિયમ જ એવો છે ને ભાઈ, સાતસો રૂપિયા અમને લેવડો છે.
વાત સાચી. લ્યો હું જઉં હો.
કશો વાંધો નહીં, તમે તાર પોકો. આનો વાપરો પૈસા
હા, પૈસા ઓ એ પૈસા લેજે લ્યા હો.
એ તો મોલ દેવ.
એટલે આજે જોવી એમ પછી.
હા, તમે કોમ પટાઈ દેવો, તરત પૈસા દેવ બસ.
હા એમ, આ તો પછી આ તો નિયમ એ છે.
લે હું જઉં.
હા હે
હા ફૂમતા કાકા, હું ધોકો લેતા આવું હો.
શું કરવા?
આવું કે બોતવા
અહીંયા ભૂગા ધોકાની તો છેલ્લે જરૂર પડશે.
ચમ છેલ્લે?
હાલ મોસો આખો આપણે ભરી નાખવાનો અને છેલ્લે ધોકાની જરૂર પડશે.
ફૂમતા કાકા, ધોકો આટલે બોધવો પડે.
અહીંયા ભાઈ કારીગર તું હું તો ભાઈ ચાલ ઉભો થઈ જો ખાલી આ જો માપ જો
તમે ઓમો હનુ માપ.
તને ના ખબર પડે તો હવે ખાલી છે ને હું કહું એટલું કર ખાલી, બીજું કોઈ નહીં.
હા બોલો.
ફટાફટ ઊંધો કરી, માથા ઊંધો કરી, ઊંધો કરી, ઉભો રે. હા હા એક જ મિનિટ બસ. આવી રીતના પકડ અને ઓમ કરી ઓમ કરી આગળ ઓમ કરી. જલ્દી તું હેડ બંધ, ફટાફટ હેડ બંધ.
એ ફૂમતા કાકા, તમને આ મોસો ભરતે કોને શીખવાડ્યો?
હે હે જુગાઈ ઓય ઓય કે છે
હા જુગલજી? ના, હું તો ચોથી ઓળખતો છું. ફૂમતા કાકા સકર સડે હવે તો
કાકાનો ભરા કે ઘડી ગયા ઘડી ભરે.
બસ. હવે ઘડીક વાર ઉભા રહો, સકર સડે.
હે પાંચ આમલી રાખે મને તો મારું કામ કરવા દે અને મારા તો ભર.
હા હા,
હવે છે ને તું બીડીને ત્યાં જહાજ ઉભો થઈ જઈને હું બધા ક્યાં જવું પડશે ફટાફટ.
બીડી. હા બોલો, મારું કામ નહીં ને એટલે.
ના જા.
એટલે ભાઈ અમે કુટુંબમાંથી નેહરી ગયા છે કે નહીં નેહરી જાય તો અમને ખબર છે.
હવે મારી વાત સાંભળો, હમણાં રમેણ હતી તાણે બધા આખું કુટુંબ રમેણમાં બેઠું હતું અને રહ્યા વાયકણ માલ ભરી આખો ગલ્લો પેક કરીને વાયકણ ગલ્લે બેહી રહ્યા હતા.
હા હા
પછી હાવ તો આવરે હવે કમાવાની તો હદ હોય પછી.
અલ્યા ભાઈ અમે તો બેહી રહ્યો હોય નજર અહીંયા રાખે છે.
ઓહો, કેમ પૈસા લેવાનું કેમ નતા ભૂલી જતા?
તાણી પૈસા લેવાનું તો ના ભૂલો પણ હોય, નાકામ બેહા છે, નજર અમારી બધે ફરતી હોય છે.
ઓ અમે તમારી જિંદગી રે ના ગલ્લામ ને ગલ્લામ પૂરી થઈ જવાની છે.
ભાઈ તાણ હવે કોક તો કરવું પડે. હાવખે બેહી રે તો લ્યો કોણ હાલે અમને?
પણ હવે કુટુંબમાં તો અવસરમાં આપવું પડે, પછી ગલ્લા આપણે ના બેહી રહેવાય, ગલ્લો બંધ કરીને આપવું પડે.
કુટુંબમાં તો પહેલો નંબર અમારો હોય છે. તમે શીખે ચોથી આ ગટુકડો ગોતી લાવો છો અમારા માટે.
હવે આર્યા કે પહેલો નંબર, પહેલો નંબર તો ગલ્લે બેહવાનો હોય તમારો.
હા વાત સાચી છે પણ એ કરવું પડે. તાણ હવે કોઈ હાલી દો તમે મને હાલશો? લ્યો હવારે ગલ્લો બંધ કરું.
એ જોર બાપા, પચી બીડી પેટી આપજો.
હા પૈસા લાયો?
બાચી
અલ્યા બાચીમાં બાચીમાં તો મને બહાર દીધો. હવે
હવે લાસી નાખજો મારા કાકાના ખાતામાં.
ચાણે હાલશો કો?
એ તો હાલશે મારા કાકો. લાવજો, મોડું થાય,
અલ્યા મોડામાં મોડામાં તમે બીડીઓ લઈ લઈને જતા રહો ને મને તો કોઈ નહીં હાલો.
જલ્દી જલ્દી લાવ પેટી.
લ્યો બીડી પેટીએ લેવાની છે.
હા હા,
એટલે લ્યો નહીં લ્યો.
ઓ ભાઓ, આજ હરીભા ઘેર નહીં એટલે સોના સોના ઘેર બીડીઓ પીવો એમ ને?
અલ્યા ખલા, હું બીડી નહીં પીતો ભાઈ, આ તો પેલા ફૂમતા કાકા માટે લેવા આવ્યો હું.
હવે ફૂમતો કાકો તારા ઘેર શું કરવા આયા છે?
મોસો ભરવા આયા હી.
મોસો ભરવા આયા એમ?
હા,
એટલે ફૂમતા કાકા નું મોસો ભરતે આવડે.
હવે આવડતો છે એટલે આયા છી ભાઈ.
મોસો તો હું ભરું ને હું તો તું વિચાર કરી દો.
તું ભરી મોસો?
હા, આ તો હું બહાર કેમ નહીં પડતો ખબર છે? પબ્લિક લોહી પી જાય છે, ગામમાં વસ્તી લોહી પી જાય છે.
એ ખલા, હું કહું કે તને ખબર પડતી હોય મોસો ભરવામાં તો હેડકીમાં રંગા થમે, મન કશું ખબર નહીં પડતી.
જો તે કદાચ થઈને પહેલા મને કીધું હોત ને તો હું આવત, પણ હવે બે કારીગરો ભેગા થાય ને એટલે હરખાઈ ના આવે, એમાં અળાસળી થાય.
હા હા, કશું નહીં થાય, ખાલી જોડે ઉભો રહેજે બસ. એ મને ખબર નહીં પડતી.
અલ્યા અરે કારીગર મોન ખાયા છે એ નહીં
હું જો
એ વાત સાચી.
આવી કો તો કોક લાલચ હશે
જો જોઈ લીધું.
ના, આપડે તો મફત મોસા ભરો છો.
તો જો કે તાણી.
એ તો આ તો બે કારીગરો ભેગા થાય એટલે હરખાઈ ના આવે.
હું કહું ખલા, એવું હશે ને તો સો રૂપિયા વાપરવા આલ્યો બસ.
સો રૂપિયા સારું હેડ, એની કોઈ ભૂલ હશે તો હું કે આવ્યો હો.
હા હા, બોલ તો કહેવાથી સુધરે ભાઈ.
બસ બસ.
હા ફૂમતા કાકા, હું કહું તમને કે આ મોસો બધા ભરી એ તો નાની નાની જાડીઓ નહીં મળતા.
હે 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 જાડીઓ ઓપન મારી વાત ભાઈ, એ જાળી તૈયાર આવે, તૈયાર જાળી આવે અને દીદી લગાવવાની જ આવે, સમજો તું?
હા, એ નહીં કહેતો, તમે આ બીડી પકડો, હું આવું. હું આમ કહું છું, જો ફૂમતા કાકા, આવી જાડીઓ
હા, એની તૈયાર જાળી આવે,
આ તૈયાર નહીં.
ના છોટાડવાની આવે. અને હારી આ કેવું છે ખબર છે, હું તને કહું છું, આ જાળી કદાચ છે ને તારે પાડવી હોય ને તો બસો રૂપિયા થાય આ મોસાના, પણ આમાં તમને ઊંઘવાની મજા ના આવે, અને આમાં વાયરો ના આવે, અને આમાં વાયરો હેડો આવે સોફેરથી.
ફૂમતા કાકા, આ મોસો ભરવાના ફાયદા શું આપણે?
હે, ફાયદા કીધે જ ખરી કે તમે ખાવા બેઠા ને ખાવા તો કદાચ છે ને રોટલો હોય ને રોટલો પડી જાય ને તો જીરો ભોય જાય, સાસ સાસ કદાચ છે ને ઢળે ને તો જીધી ભોય જાય, અલ્યા ઓણે ના બગડે લગી સમજો.
હા, શું ફાયદા?
રોટલો ભોય જાય પણ રોટલી ખડાઈ રે, રોટલી ઓમો ખડાઈ રે.
હે, તું આગો રે, આગો રે, આગો રે.
આ મોસો તમે મુહૂર્ત જ ઊંધું કર્યું છે.
રોટલો જાડો આવે, રોટલી પાતળી આવે, ના ખરાય જતી રે.
હા, એટલે ઓમો આવડો કટકો ખાલી પડે તો વાય રહીમ પડી જાય, પણ બાજરીનો રોટલો આવડો હોય તો ખડાઈ રે, રોટલી આવડી હોય એ ખડાઈ રે. એટલે રોટલી ખડાવી ના જોવે એવી કડા જોવે.
મેં વાપર મારી વાત, મેં છે ને કટકાની વાત કરી, આખાની વાત નહીં કરી.
તો હું આખી રોટલીની વાત કરું છું.
આજે પણ આખી રોટલી તો મૂર્ખો ની ના નાખે.
હવે ભાવ આપણે કે તું ખાવા બેઠો બરોબર, અને રોટલી તે મિલી તો રોટલી તો ભય પડે જ ના.
હા હા,
પડે એ તો ખડાઈ રે.
એ વાત સાચી. હા, ફૂમતા કાકા ના ચાલે હો.
મેં ખડે જવાનું નહીં કીધું ભાઈ, રોટલી કીધી ભય પડે પડે.
ના પડે. રોટલી આવડી આવે અને તમે દાડી કેટલી મેલી છે આટલી તો રોટલી ઓમ ખડાઈ રે, ના પડે.
હાલ્યા ભાઈ પડી જાય, કેમ ના પડે? વાત કરી છે તે કારીગર હું છું તું
રોટલીનો કટકો ભય પડે. કારીગર ભલે તમે રહ્યા, હું એ કારીગર છું, પણ તમે મને કેમ તમે ખોટો સાબિત કરો છો?
ખોટો ચોકન સાબિત કર્યો.
તમ
આ આમાં રોટલી કટકો જતો ને સમજો તું.
તમારે દાડી આટલી પાડવાની હતી, આટલી આટલી દાડી પાડવાની હતી.
હા તે પણ હું આજે મેં લીધો તે લીધો છે, વાત કરી છે તે.
તે ગોમો આવા ને આવા ખાટલા ભરો ના ચાલે, મારું નામ બદનામ થાય છે, વાત કરો છો
મેં તને કોઈ દાડો જોયો નહીં ખાટલે પડશે અને અત્યારે નામ કોઈ યા બજમ તો થતું છે.
તમે. હવે આ આ ખાટલામાં તમે દોયડી ભરો છો.
હે હે
મેં મોસો ચોકણ ભરે, તમને ખબર છે? ઝાડ ઉપર લેબડા ઉપર જે પેલા બે પોખા હતા ને એના ઉપર મેં ખાટલો ભર્યો તો દોયડીથી.
હે હજી લેબડો તો કાઠો આવે. મેં તો કન મોટો ભર્યો તને ખબર છે? આયડું હો આયડું હાની આવડી ચકડી ખાલી પાતળી દાળી હતી, એના પર થઈને મેં મોટો ભર્યો તો.
એમ તો પછી મારા કાકો એક દાડો મને શું કીધું, મન કે સાપરું કરવું છે તો સાપરું કમ્પ્લીટ બનાવીને તૈયાર મેલ્યું.
હે હે
મન કે પત્ર લેતો હોય, હું પત્ર ના લાયો, ખાલી કિલો વણ લાયો અને પછી સાપરા ઉપર વેટી નાખ્યું આખું, દોયડીથી સાપરું ભરી કાઢ્યું.
હે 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 એવું એમ?
હા,
આ તો મેં મારે તો ભર મને માર કાકે કીધું કે ભાઈ બેટા ફૂમતા તારે છાપરું કરવું પડશે, પણ મેં છાપરું નતું કર્યું. હું તૈયાર ઝાડ લાવ્યો તો મોટો, પછી છાપરાની જરૂર નથી પડી. સમજો, તારા જેવો નથી એ વણ બગાડી નાખું હું.
તમે એક કામ કરો, આ હરીબાનો ખાટલો બગડે ના ચાલે, દોયડી બધી છોડી નાખો તમે.
હે તારે શું જોવાનું? જો એ ખલ્યા માર્યો તો ભર, જો મારું મગજ અત્યારે ઠકાણે નથી, તું અત્યારે ઉપડી જાય ચૂકતાનજી. આ કીધું તને.
જો ભાવ મેં તો કીધું પછી કહેતો નહીં.
એ ફૂમતા કાકા મોનો કે વાત
તારે ભરવા જાવ છે કે નહીં ભરવા જાવ?
ભરવાનો
તમે મારી વાત સાંભળો, આ દોયડી બધી છોડી અને તમે આ ઓમ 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 પટ્ટા પાડો.
ડિઝાઇન પાડો, ડિઝાઇન પેલા પેલા જેવી જો.
હા ના, એ તો હવે કોઈ ખાટલો ભર્યો લે, એ ખાટલો કહેવાય?
હા નહીં હારો?
એટલે આવા ખાટલા તો આ ખાટલા ના ચાલે.
હા ભાઈ, એનથી હારો.
હા હા હારો ભરાય પણ તું ઉપર વધ, ઉપર હટ ના કર.
હવે હું એ કારીગર છું.
મારું મારું નામ તો ખરાબ કરો ખરાબ કરો વાગન ખબર ખબર નહીં પડતી.
ફૂમતા કાકા રહેવા દો કે
હટ ના કર.
હા ભાવ ભાઈ તારા બગડશે, આ તો દાડી બહુ હાવ નાની નાની મેલી છે.
વાપર મારી વાત, સાતસો રૂપિયા લીધા થી ઓછા નથી લીધા.
ભાવ આપણે પેલી વાત થઈ હતી ગલ્લે,
શી વાત ભાઈ? હવે ત્યાં આવીને હોય હળી ભાજી બે કટકાઈ કર્યા નહીં, હું તને હના સો રૂપિયા આલું કે
એટલે રોટલી ના તો કટકા હતા, એના આખી રોટલી તો કરી મેં.
એ તો પછી આલ્યો જા હો, હમણાં ભેગો થાજે બપોરે.
ના ભાઈ, મને ટાઈમ બગાડી લાવ થોડું ચાલે, વાત કરે છે, કોઈ મફત ટાઈમ નહીં આવતો.
એ ભાઈ વાયકણ પાંચ મિનિટે નહીં થઈ
પાંચ મિનિટમાં તે કેટલું મેં વાયકણ ફૂમતા કાકાને જ્ઞાન આલ્યું મેં.
મને કોઈ શીખવાડવાની જરૂર નથી અને તે મને કશું શીખવાડ્યું નથી. જો તને કહું ચોકી માથે વચ્ચે નીકળી જાતી.
લાય ભાવ પચાસ રૂપિયા તો લાય.
કીધું ખરા બપોરે.
અને આમાં મને કારીગરને શું શીખવાડતો હશે તું? હે
તમે શું કારીગર છો? આ ઓટી તો હાવ દોઢી નાખી તમે, હોય ના આવે, આ હોય આવે.
તો
ફૂમતા કાકા
અહીંયા આવે કહું છું, અહીંયા અહીંયા આવે, ખબર નહીં પડતી. હા, ના કર. આ કોને અમે લે લે.
હા ફૂમતા કાકા, ખલાક કાઢવાનો નતો, એ શીખવાડતો તો તમને.
હે, કેમ શું એ શું થોડી શીખવાડે? વાત કરી છે, પકડ ને દસ્તો પકડ.
પણ એમ નહીં, તમારથી કોઈ ભૂલ થાય તો એ તમને કહે તો ભૂલ સુધરી જાય.
કશું ના. અને તે બીજું આલી મને. ઓવે ઓવે, આ રહી આજે.
ફૂમતા કાકા, એક વાત કહું તમને, આટલી આટલી બીડીઓ ના પીવો, ખરેખર મરી જાઓ તમે.
હે, મજા તો ભાઈ.
હા,
હું આ વિડીયો છે ને શેના માટે મગાવું છું?
આના માટે.
પીતો નથી. હા, ખાલી અમને ખાલી પાણી રાખવા અને પછી વેચી મારવાની.
ઓહ તારે ફૂમતા કાકા, આવું તો ના ચાલે હો.
કલમાતું છે, કલમાતું, સમજો. ફટાફટ.
જમ કરવા છું એટલે.
અને શાનું શું કર્યું છે?
હા, ચા તો તમે હું અહીંથી છૂટો કરતા જ નહીં.
શાનું શું કર્યું? હે, આજે હવે હવે જા, હવે વાંધો નથી, તું જા ઉપર.
હા હા, હું ચા મેલું.
હો, ફટાફટ જા.
એ હરીજી, આ પાર્ટી વાળા મારા બેટા અવસર જબર કરું છું હો.
હા, અલ્યા શું વાયરો અવસર કરે છે?
ચમ?
અલ્યા લાખો રૂપિયા વાપરે છે બરાબર, પણ એ નામ હોય એ વસ્તુ નહીં કે અલ્યા હોમેલ્યો જે આયો હોય ઘરધણી એના ભાવ આલો, હમુર તો ભાવ નહીં આવતા મારા ઓળખ્યા.
હા હા, અને બીજી વાત શું ખબર છે હરીજી, કે આમાં કેવું છે કે હેરા છે રૂપિયા વાળા, હવે આપણે છે ગરીબ, જેટલી ઘણા રૂપિયા વાળો રૂપિયા વાળા મોન આલે એટલી ઘણા આપણા જેવા હમો તાકે નહીં.
હા, અલ્યા પણ હું કરવા બોલાવી છે ભૂપતજી? મેં તો શું ધાર્યું ખબર છે? કુ આરા મારા ઓળખ્યા બે દાડા ઉધી આપણે નહીં આબાદી ઈકણ રાખશી. અલ્યા ગનવાર્યા નહીં, ચાય પાઈ નહીં હોય એને.
હવે હરીજી, એ હવે ચેવા ચેવા નેતાઓ આવતા હતા તમને કોણ ગણવા રે?
એટલે આ તો અવસર બગડો ને હું તો ઝઘડો કરીને આવું ઈકણ.
કોડો ના ના, આપણે ના બગાડાય, સમજી લો વાત નહીં કે હાલ આપણો સમય ખરાબ છે.
ખરાબ છે કે હેજી હેજી નુકસાનમાં બેઠો આજ હું.
ચમ શાનું નુકસાન?
હવે ભૂપતજી આમાં જવું છે ખબર છે, મારા મોસો ભરવાનો હતો એટલે મેં બોલાયા ફૂમતા આકાન.
હા હા હા,
ફૂમતો આકો કે એક આધાન જોડે રહેવું પડશે અને મારે જવાનું, આપણે જવાનું હતું બહાર, એટલે મેં પેલા ભાઉને ચારસો રૂપિયાની રજા પાડીને ઘેર રાખ્યો.
ઓય ઓય, લે ભલા આદમી શું મોસા વગર ભય ઊંઘતા હતા?
અગિયારસો રૂપિયા પડ્યો, સાતસો રૂપિયા ફૂમતા આકાના અને ચારસો રૂપિયા પેલા ભાઉના.
અરે રે રે રે, તમારે તો શીખર શું દેવકલા છે, તાણે ચાર દાડા ચેડ મોસો ભરવો હતો.
એટલે અલ્યા ભાઈ મહેમાન પરણું આવે એટલે તકલીફ પડતી હતી મને.
શું ભલા આદમી તકલીફ પડતી હતી. લ્યો હડો હવે ઘરમાં આપવો તો.
ના ના હવે ઘેર જવું.
હાર હડો આવજો હો.
હા, આ અલ્યા તારી અલ્યા મોસો ભર્યો છે કે રમત કરી છે લ્યા ઓને? અલ્યા ભાવો, અલ્યા શું આ મૂર્ખા, આ શું છે?
હા,
ઊભો થા પેલા, ઊભો થા તું.
શું છે કાકા તમારે?
આ શું છે? આ મોસો ભર્યો છે લ્યા?
તો તમને શું દેખાય કેજો.
અલ્યા આ રમત કરી છે, હેર્યું દેખાય છે.
અને રમેત
અલ્યા મોસો તમે આવો ભરવરાયો એમ કઉ છું હું.
હવે મેં નહીં ભર્યો, મને કહો તમે મેં ભર્યો? હા
તો ફૂમતા કાંઈ ભરે પણ તારે કેવું પડે કે પેલો પડ્યો ને એવો ભરો.
કીધું તું, કીધું તું મેં ઈવન, પણ કે આ અલગ જાતનો મોસો ભરવાનો કીધો તાર કાકાએ.
હે અલ્યા અલગ જાતનો આ એક મકાથી મોસો ભર્યો એવું લાગે છે તને? આ રમેશ કરી છે સાથે ઓટીઓ મારી છે ખાલી.
ઊંઘજો તમે, ઊંઘો.
હે અલ્યા ઓમો તો બૈડો હેજર થઈ જાય લ્યા. તને હોય જોડે ચમ નાખ્યો તો? હે
પણ કાકા મેં તો કીધું તું માતાની શોગન, પણ નહીં મોન્યા.
પણ તે તારી જિંદગી કદી આવો મોસો જોયો છે લ્યા ભરેલો?
પણ તમે શું કીધું તું? પેલું હું નામ કીધું તું મોસાનું?
ઝુલણ
હા તે હીરો ઝૂલણ ભરીને ગયા એ રહ્યા. અને ખરેખર તમાર મગજ નહીં, એક અડધા કલાકનું કોમ હતું હોય કણ, અને આખો દાડો મારો રજા પડાવી.
આ ઝુલણ.
બોલો તમે
આયા ભાઈ મને ચો આવી ખબર હતી કે
તો છોડી નાખો, ના ગમતો હોય તો.
શું?
તાણે
ના રે ના, મોસો તો ભરાવરાય વાત કરી છે, સાતસો રૂપિયા આલ્યા છે ઈરા.
કોણ ભરશે? આવો ના આવો
ના હારો મોસો ભરવરાયો. હાલે જી એના જોડે જઉં છું મુચમ વળી.
તો ભરાવો તાણ જો.
અરે ભરવરાયો ચમ પૈસા મફત આવી લ્યા.
અને મને ખબર હતી કે તમે વાંકણ આવવાના છો, અને છના માટે એ ખબર હતી કે તમે હેડાઈ તારમાં પડ્યા છો, કોને પોકેટ કેમ નથી? આ ઝુલન માથાને પોકેટ ના આવે.
અલ્યા પણ વાને તું પોકેટ ચોકર મેલે લ્યા.
હે શું
હે ફૂમતા કા ચિયો મોસો કેવાય લ્યો?
ઝુલન માથો ઝુલન મૂળની વાડી
હા રાજાના કુંવર. હું શું કઉ છું, વાનો ફાયદો શું?
હા હે ઓનો ફાયદો એ કે તમે કદાચ થઈને ઊભો કરીને ઊંઘો તો તમને વાયરો અડી દે, અને ઓમ ને ઓમ રાખો તો તમને વાયરો અડી દે, અને સોફેરથી વાયરો હેડો આવે, અને કદાચ થઈને લેબડા ઉપર તમે લઈને છડી દો તો તમને વાયરો અડી દે અને ખડાઈ દે.
હા આમ બીજું બીજો કોઈક ફાયદો હતો કે?
હે બીજો શું ફાયદો તો ખબર છે?
હા
કદાચ છે તમે ઓમો ખાવા બેઠા હોય અને થાથનું પાલું હોય ને થાથનું પાલું અને ધડાઈ જાય ને તો મને મોડે ના પકડે.
એમ નહીં, હજી કોઈક ફાયદો હતો, કોઈક મોટો ફાયદો.
હે
શું દેખાય આપણે આમાં ઊંઝે ઊંઝે?
હવે મને સડક દેખાય છે, સડક દેખાય છે.
હે શું દેખાય?
હવે તમે જો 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 અમે તાકો એક ધારી નથી, એક ધારી નથી, એક નદડી, એક નદડી, એક નદડી.
તું મુજે ચેક કર, મને દેખાય તો. ફૂમતા કા મને સ્વર્ગ દેખાણું પણ હમે નરકે દેખાય છે.
હે હા ચાલ
આ ફૂમતા કા નરકમાં એક ડોહો પટીયો મારી ગયો છે.
હા હા, એ તો ક્યાં
અરે હું ચેડે ધોકો લઈને પડ્યો છું જમ.
હે
ઓવે
એ વળી તો આવ્યો.
ખબર નહીં ફૂમતા કા મને દેખાણું. આ શું કર્યું છે? હા,
પણ થાપ તું કામ?
આ શું કર્યું છે?
હાય બાપા રે,
આ શું કર્યું તે? હા, અલ્યા મૂર્ખા કર્યું છે શું મને કહેજે? આ મોસો તે મોસો ભર્યો છે લ્યા.
માટલો ભરો માટલો.
મોસો મોસો મોસો. અલ્યા આ તો તે
તારું ભલું થાય તારું. શું છે આ બધું? હે?
આ શું કર્યું તે?
એક તો ઉપરથી કારીગર થવાનું અને ઉપરથી માર ખાવાની.
હા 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 હરીભાઈ,
આ મારા મોસાની રજ મિલી છે આ ડોહાએ.
ખરેખર શું ડિઝાઇન પાડી છે?
અલ્યા તારી
કને ભર્યો આવો મોસો સુપર.
આ ઉભો આ મૂર્ખો.
મેં ભલે પણ થાપેલી મને.
વાહ ફૂમતા કાકા વાહ, શું ક્વોલિટી વાપરી છે તમે?
હે
તમે ભરાય
એ મફુજી, તમારા મગજ કૂતરા ખાઈ જશે શું?
ચપ ખાટલો.
આ શું દેખાય છે તમને?
બાપુજી, મને કહેવાય દુલ્હન મારો
હા એ તો મને મને દેખાય છે.
ગમતા નથી, થાપેલી ઉપરથી.
થાપની હાફ કે
હરીભાઈ હરીભાઈ શાંતિ રાખો, શાંતિ રાખો. તમારા પગ પર કોળિયો તમે ખુદ લીધો છે.
હવે તો મજૂરી ડબલ લે.
ચીમકા. હા, અમે કોઈ વાપરા મારી વાત. મેં આ મોસમ મફત નહીં ભરાવરાયો. સાતસો રૂપિયા આલ્યા છે આ ડોહાન, અને ચારસો રૂપિયાની રજા પાડી અને મારા છોકરા નોકરીથી ઘેર રાખ્યો. અગિયારસો રૂપિયા પડ્યો છું આજ.
તાણી જ મારે કેવું પડે છે કે તમારા પગ ઉપર કોળિયો તમે ખુદ છોડ્યો છે.
પણ કેવી રીત?
હવે ચી રીતના તા ફૂમતો કાકો ચેવા છે તમને નહીં ખબર?
ચેવાસી
ફૂમતો કાકો મેન્ટલ છે,
કારીગર કારીગર.
આહા ચાણી
પચીસ ટકા જ છે એનું.
પણ ચાણી થયું ના.
આ તમને નહીં ખબર? અરે કોમ્પિટિશન ગોઠવાનું તું મોસાનું
ચોકણ ચોકણ
હવે હવે મારી વાત સાંભળો.
ઠેઠ વિદેશમાં
હું હું કહું હું કહું એક દોડનો મોસાનો સ્વયંવર રચાણો હતો, બરાબર છે? સ્વયંવર મોસાનો, અને એમાં હું જીતીને આવ્યો તો એક એક ખાટલી ને એક ખાટલો બનાવ્યો હતો, અને એ જોમી પડ્યો. અને પછી છે ને એમાં હું જીતી ગયો તો પહેલો નંબર આવ્યો.
એવોર્ડ મળ્યો હતો.
એમ જ મને
તે આમાં શું નવાઈ છે?
હવે જે મોસાનું કોમ્પિટિશન થયું હતું ને એમાં વાયન ઇનામ મળ્યું હતું પચાસ હજાર.
હા, કેટલું? પચાસ હજાર રૂપિયા?
હા, શું સારું કહેવાય?
તો તો સારું કહેવાય કે સારું કહેવાય કે તાન.
હવે હોભળો મારી વાત કે પચાસ હજાર કોઈ દાડો જિંદગીમાં ના ભાળ્યા હોય ને એક ધાર્યા ભાળે એટલે શું થાય?
હા હા,
પંચોતેર ટકા ખસી જાય, પચીસ ટકા જ રહે.
વાત સાચી છે.
એટલે એવું થયું થાય ને.
હા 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 હા, મને છે આવી ખબર હતી.
અને હોભળો મારી વાત, તે દાડાના જેટલા મોસા ભરવા જોઈએ છે ને એટલા બધા મોસા ઝુલણ જ ભરે છે.
હા, મેં ભરા ઝુલણમાં છો.
અને જે વાયના ભાઈ મોસો ભરાવા છે ને ભવિષ્યમાં ફેર મોસો ભરાવા હોય ને કહેતો નહીં.
હા મફુજી, આ ડોહે મને કીધું તું કે જે જે મને મોસા ભરવા લઈ જશે ને વર્તી દોના કદી બોલાવતા નહીં.
હા હા,
પણ મને શું હતું કે એવો ડોહો મોસો હારો ભરતો છે, આ જીવન કોઈ નહીં થતું હોય.
હવે હોભળો મારી વાત, તમે જાજી ચિંતા કરશો નહીં, આમાં કોઈ વય નહીં ગયું. પણ એક રસ્તો બતાવું ફ્રીમો કે આપણે બાસ્કુજી નહીં એના ભાઈ ભરાવજો, બાસ્કુજી જોરદાર મોસો ભરશી.
હા, ઓવે
એટલે એ વાતની તમારે થઈ જાય ખમણ મજા.
એવું એમ?
હેડો ઉઠાઈ લ્યો.
હવે આ મારે મોથો ભરવાની કંકુતરી આવી હતી, લ્યો કો.
હા, એ તો પછી હાલ મેલ દો, પેન્ટિંગમાં પડી છે.
હંતાની પછી શું કરે?
શું કર
ઈ તો મારો જે વ્યવહાર છે ને એ રહ્યું.
હવે હરીભાઈ? ના, પચીસ છે. લે હડો,
વાજુ જ નહીં,
બીડીઓથી પતિ
વાજુ જ નતું ને.
વાજુ જગતાની
લે હડો. હા, હવે જે થઈ ગયું બાજુ તૂટ્યું ગાડલે.
ગાટલે
લે હડો.
કલ્યાણ કલ્યાણ. અરે ભાઈ, હવે મને ઘેર જઈને તમે ઊંઘજો, છડક દેખાશે.
ડોહા, આ તો મફુજી આઈ ગયા ને તને આજ નરક દેખો લ્યા.
હા, મારું પાંચસો પાટણ. હા.